નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તારીખ 16મી એપ્રિલ 2025ના એચડી મકવાણા, નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલા, મામલતદાર ચોટીલા અને મામલતદાર થાનગઢની સંયુક્ત ટીમ દ્વારા સવારના 9 વાગ્યાના અરસામાં થાનગઢ તાલુકાના સોનગઢ ગામે જુદી જુદી જગ્યાએ આવેલ કાર્બોસેલના ગેરકાયદેસર ખનન, વહન તેમજ સંગ્રહ ઉપર આકસ્મિક રીતે દરોડા પાડતા ત્રણ જેસીબી મશીન, એક ડમ્પર, એક લોડર અને 2800 મેટ્રિક ટન કાર્બોસેલ સહિતના મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ, જેની કિંમત રૂપિયા 2 કરોડ 20 લાખ નો જપ્ત કરવામાં આવેલ છે. જેથી આ માલિકો વિરુદ્ધ Gujarat Prevention of Illegal Mining, Transportation અને સ્ટોરેજ રૂલ્સ 2016ના નિયમ 14 મુજબની અમોને મળેલ સત્તાની રૂએ જપ્ત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Bureau chief Parmar Bhagirathsinh, News7India.
શું કહેશો, આજે સોનગઢમાં રેડ કરી?
આજે સવારે 9 વાગ્યાની આસપાસ અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ, મામલાદાર થાનગઢ અને મામલાદાર ચોટીલાની સંયુક્ત ટીમો દ્વારા થાનગઢ તાલુકાના સોનગઢ ખાતે આકસ્મિક દરોડા પાડવામાં આવેલા હતા અને આ દરોડા દરમિયાન જે ઓપન કટિંગ કાર્બોસેલનું જે મોટા પ્રમાણની અંદર ગેરકાયદેસર ખનનને વહન થઈ જાય છે, તે બે સ્થળોએ ખાસ દરોડા પાડ્યા હતા. એમાં એક સ્થળેથી જે ત્રણ જેસીબી, એક ડમ્પર અને એક લોડર અને એક સ્થળે જે ગેરકાયદેસર જે કાર્બોસેલનો સ્ટોકેજ કરવામાં આવેલો છે, એ સ્ટોક છે એ કુલ મળી અને 2800 મેટ્રિક ટનનો જથ્થો મળી આવેલ છે અને સાથે સાથે આ જે સાધન સામગ્રી છે એમ મળીને 2 કરોડને 20 લાખનો અંદાજિત જથ્થો જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.